રામ રામ સીતારામ, ગુડ મોર્નિંગ બધાયની. તો જો અટાણે અમે હવાર હવારમાં વહેલા ફુવારા ફેરવવા આવે ગયા હતા, ફુવારા ફેરવે નાખ્યા ને એ જો બાપુ ચાલુ કરવા જાય, ફુવારા રાખી દીધા એટલે. ને આ માણસો અમારા હે ને તુવેર સોંપે, તુવેર સોંપતા જાય આગળ, આ કોરા નેદાતું જાય ને પછી આથી ફુવારા ફેરતા જાય. અમે ધોરિયો તો હે પણ કાં પારિયું તુવેર સોંપીને એટલે પાણી વરે પારિયું ઓગરે નહીં, તો એવા હાટું ફુવારા એકવાર ફેરવે નાખીએ, પછી તુવેર ઉગે જાય ને પછી કંઈ વાંધો નહીં. અને તુવેર જો આ રહ્યા હે, વેરાયટી અમે પસંદ કરી જે આ હે ને એ વેરાયટી હે હું તમને કાં જી ક્યાં રહી GJP1. આ BDN 2ની સુધારેલ જાય છે, BDN 2ની સુધારેલ જાય છે આ GJP1. એટલે આજુ ખરે BDN 2 અને આ GJP1 બેય વાવવાની છે, બેયનો અખતરો કરવાનો છે કઈ સારી થાય. પછી પાસે આવતી વાર વાવવી હોય ને તો પછી કાંઈ નહીં ને આપણે ખબર પડે જાય કે કઈ ઠાવકો ઉતારો દે, તો પછી એ જ પાછી એ જાત વાવવાની. અને ઓલી કોરા 3 વીઘામાં એક અશ્વલેખા કરીને તુવેર છે, એનોય બહુ નામ સાંભળ્યું, એટલે એ 3 વીઘામાં એ ટ્રાય કરી. એના પછી જે આ GJP1 વાવી ને અડધે સુધી વવાઈ જાય ને પછી BDN 2 વાવવાની છે. પછી બધાયમાં એ જ છે ને આમ બધાયમાં જો એ વાંથી નેદવાનું બાકી છે આથી તો ઓલા માણસો છે એ તુવેર સોંપે લઈએ ને બે ઉથલ માર લઈએ ને તો પછી પાછું નેદવાનું ચાલુ કરી દઈએ. એટલે નેદાતું જાહે, તુવેરી સોંપાતી જાય ને વાહે વાહે પાછા ફુવારા ફેરતા જાય. એક એક ફુવારો મૂક્યો એક એક કટકે, ટોટલ આવે અમારે 23 ફુવારા આવે વાંથી આ સુધીમાં. ને કંઈ વાંધો નથી આવતો, સારામાં સારો પ્રેશર આપે. આગળ મોટર ચાલુ થાય ને એટલે હું દેખાડા તમને. 6.5ની મોટર છે ને અટાણે થાવ ઉપર પાણી ભર્યું એટલે બહુ સારામાં સારો પ્રેશર આપે. જઈ થઈ ગઈ ચાલુ મોટર. ધીરે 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 આવે ને એવામાં માંડવીમાં હજી તો પાણીની બહુ કંઈ જરૂર નથી, પેટ ઠાવકો છે, પણ એવું કાં વરસાદ બરસાદ જેવું આવે એવું કંઈ છે નહીં હમણાં. ને પછી પાછી આ તુરદારી વવાય, એટલે તુરદારી વવાય ને ફુવારા ફેરવે નાખીએ ને તો એ તુરદારી ઉગે જાય ને એકાદું પાણી ફેરી જાય. હમણાં તો એ બધા એ કહે કે હમણાં કંઈ ગુંજાઈશ નથી વરસાદની, એ હમણાં અહીં ચાલુ કરવા જ પડત, તો અમે થોડુંક વેલેરું કરી દીધું. આ તુવેર વાવવી નથી.
ને બહુ સારો પ્રેશર આવે. ઉપે હે જરા. આ છેલ્લો હે જ્યાં ફુવારો. જો ઉપડે રેડી. બધા ફુવારા કમ્પ્લીટ થઈ ગયા. મોટરનો પ્રેશર બહુ સારો છે કે પાણીને હાવ ધુવાડા જેવું કરી નાખે અને આખાઈમાં ફરી જાય હારામાં હારું. ને એ તો બધે પ્રાઇવેટ ટીસી આવે ગયા, એટલે લાઇટ એવું ઘટે નહીં. ઓલું કનેક્શન એ અમારે અવાર જ આવ્યું નવું, અહીંયા પ્રાઇવેટ ટીસી છે. લગભગ બધે પ્રાઇવેટ ટીસી જ છે, જનરલ ટીસી કંઈ આપતા ને, બધે પ્રાઇવેટ ટીસી જ આપે. એટલે મોટરની પાવર મૂળ ન ઘટે અને પાણી હાવ માથે ભર્યું હોય એટલે ફૂલ પ્રેશર આપે. આમાં આજે પાંચ ફુવારા ફિટ કરવા હોય ને આગળ તો હજે થઈ જાય હે. તો પાંચ ફુવારા ફિટ કરીએ તો આમાં વયું જાય. આમાં આજે નેદવાનું બાકી છે, નકર આમાં ભેગા ભેગ પીએ જાત.
આ દેવી આઈ આવ્યા, સા મૂક્યો તો કે ને? હા. આઈના દેરાણી થાય ને?
જેઠાણી.
જેઠાણી.
હા, દેરાણી.
દેરાણી.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજ નથી કર્યા.
આજ નથી કર્યા.
સા પીઆવી લઈએ.
હા. આઈ કે દેવી આઈ ની કે હજે તુને સા નથી પીઆવી કે.
દેવી આઈને તો કીધું તા કે આગળ નથી પીવો, મોડે વાત કરી.
હા. તો જઈ ભેગો ભાણવડ જાય.
એને ઓય રેઢો મૂકે મોટરસાયકલ માથે જ ન જતો.
ઝીણી, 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 હા.
જય, બાય.
બીતો નહીં હો.
બીતો નહીં ના હો.
डरना तो बहुत ही ऐसे होता है।
ના, ઓલાથી કઈ બીવાય કે નહીં, પાવા કે થાય તો ને ભેગો જ જજે, જ્યાં જ્યાં નાના હાથ પકડે ને ભેગો લેતા જજે.
આણા ઓલા પીરા ચશ્મા હે ઈ દે ને મારા કાળા ચશ્મા હે ઈ દે.
હા.
એને ભટકાય મોંમાં હેલ્મેટ.
હા.
આ માથામાં.
ભાણવડથી જઈને ગયા હતા ને તે આવતા રહ્યા પપ્પા દીકરો ને કામ લઈને આવ્યો જઈએ તું. હા, ઠીક, આ સંપલ લીધા. જો આ જયભાઈ હાટુ સંપલ લીધા. આવા લીધા હતા તો તે દુઆ ટૂંકા થતા હતા ને, આ બદલાવ્યા ને પછી એક દી લઈ આવ્યા હતા ભાણવડથી. આવા જ હતા, પછી ટૂંકા થયા હતા, આ મોટા લઈ આવ્યા. ઓહો, આ પંખો લીધો હે? પંખાનો શોખીન પણ કઈ ચારે અહીં કઈ.
આની બંધ કર દે.
ઈ એ પપ્પા તોણી કરી દી હે.
કાં બંધ કરવું?
આની.
એને કી
કી ચાલુ થાય?
ઈ બેટરી છેડા મારે ને ચાલુ થાય.
આની બંધ કર દે.
કી બંધ કરવું? આ થેકું લે બસ.
આવો પંખો લીધો.
આ તો હું તો એક તો ઈ નાખી દીધો બગાડે ધૂળ કરે.
આ ટ્રેક્ટરમાં રાખવાનો હોય પંખો.
ઓહ, હા.
મજા આવે છે ભણવા?
હા.
હે, કઈ ખાધું તું?
ના.
મારા હારું મેં મગ્યું હતું ખાવાનું તે કઈ
કામ લઈ આવ્યા? માઈ હાટુ કઈ લઈ આવ્યો તો?
મેં કીધું હતું કે મારા હારું ખાવાનું લઈ જજે.
ना, इस बारे में कुछ नहीं था।
એમ.
કામ કે?
એ કે કુછ નહીં થા. ભાણવડમાં તો બધુંય જડે એટલે કેવે કુછ નહીં થા.
એટલે તું અવાય ને.
ફ્રૂટ હોય, કેરા હોય, સફરજન હોય, જમરૂખ હોય, જરદારું હોય અટાણે તો.
હા.
કઈ ન લેવો તે કઈ ખાધું તું? હે?
તે કઈ ખાધું તું?
ખાધું તું કઈ તી? એ બતડી આમાં મૂંઝાણો.
એમાં મૂંઝાણો.
કારીગરાઈ કરે જ નહીં.
હા.
જ્યારે ભાંગેલી હે ત્યારે હક થાય લગભગ તા. ન?
આ સંપલ મોટા લીધા અહીંયા. ઓલા છે ને આવા જ હતા ભાઈ, ટૂંકા હતા. પછી તું બીતો તો આજ?
બી તો જોઈ ને તાર તો જો ને કાંઈ કે હું કાં કોબી ન લેવો તા કે કાં કઈ ઉભા દે.
હા, એ કે.
એમ નહીં લઈ જાય પપ્પા કે જાવું છે.
જાવું ભાણવડમાં પાછું?
પાછું જાવું?
હા પાડે.
હા.
જાવું કે નથી જાવું ભાણવડમાં?
ना।
નથી જાવું?
ना।
કઈ?
मैंने भाणवड़ तो फोन में आ गया।
ખાણી ભાઈ કાંગે ભૂકા કર્યા.
મોહ બેસીએ વળી બે દી આણે ફેરવી ભેગું.
વેલા ઉઠીએ.
હા.
પંખા હાટું થાય ને.
પંખા આમ થઈને તો
આંગળીએ તકો.
પીએ ઈ પંખા.
કામ હાલે, આ લાઈટ નથી હાલે. બરાબર, બેટરી વાળો હે.
ટ્રેક્ટર.
બેટરી વાળો ને. હા. બેટરી ના છેડા લાગે.
માની બગા બગા આવે.
ઠીક, ઓહો, બેટરી ના છેડા લાગે. ઠીક, આ લાઈટમાં ન હાલે.
એ મૂકે દે પૂરે.
અરે.
પૂરન મૂકે દે.
એ
ઓય, પૂરન મૂકે દે, એવું કામ કરવું ખોખામાં.
ते मेरे प्यार हुआ ते मैंने कहा कि अरे
હે. હે.
ગીત ગાવે કે યું ગાય તે.
ગાય નહીં તો
मेरे प्यार हुआ।
પ્યાર હુઆ એવું કે ગાવે પછી.
अरे तू हट ना।
હટ નહીં, તાર વિડીયો ઉતારવો. કાવ ગીત ગાય તે.
ना ना, मैं नहीं कहूंगी।
ગાય નહીં. મારો ઉતારી નો ઉતારતો.
હા લે.
वीडियो वीडियो
આ બધા મૂકવાની તો મૂકી દે, મોકા કાઢ્યા. હા, આપણે જવા દે એટલે ડાલિયા મારું.
ગાવું.
ना ना।
આ છે.
ઠીક, હાલો તો.
ઓલા ઝીણા ઝીણા હોય તો.